હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ઉનાળામાં સરસ મજાની પાકી કેરી આવશે, એટલે કેરીનો રસ, રોટલી અને ગુવારનું શાક ખાવાની ખૂબ મજા પડશે. અને એમાંય ગુવારની સાથે જો બટેકા હોય તો બસ મજા જ પડી જાય. તો આજે આપણે ગુવાર બટેકાનું શાક બનાવવાના છીએ. તો ગુવાર બટેકાનું રસ્સાવાળું સ્વાદિષ્ટ શાક બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ ગુવાર અને 200 ગ્રામ જેટલી નાની બટેટી લીધી છે અને 3 પાવડા તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 8થી 10 લસણની કળી અને કળી કકડે એટલે 5 ચમચી હિંગ નાખી અને ગુવારથી વઘાર કરી દઈએ. અહીંયા મેં ગુવારના નાના નાના ટુકડા કર્યા છે. તમે ગુવારની સિંગને આખી રાખો તો પણ એકદમ સરસ લાગે છે શાક બટેકાની સાથે. અને નાની નાની બટેકી લીધી છે મેં, તમે ઈચ્છો તો મોટા બટેકાના કટકા કરીને પણ લઈ શકો. તો આ રીતે તેલમાં થોડીવાર માટે ચોળવી અને પછી આપણે એનો મસાલો કરી લઈએ. તો મસાલાની અંદર આપણે 5 ચમચી હળદર અને 2 ચમચી લાલ કાશ્મીરી મરચું, પોણી ચમચી મીઠું અને 1 નાની ચમચી ખાંડ. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો. અને મસાલો છે એ થોડીક વાર માટે તેલની અંદર આપણે આ રીતે કકડવા દેવાનો છે, એટલે શાક છે આપણું એકદમ સરસ લાલ ચટાકેદાર થશે. થોડીવાર માટે આ રીતે તેલમાં ચોળવીએ, ત્યારબાદ એની અંદર અડધો ગ્લાસ પાણી છે એ ઉમેરવાનું છે. જો આપણે લોયામાં કરતા હોઈએ શાક તો એને આપણે ઢાંકી અને છીબાની ઉપર એટલે કે પ્લેટની ઉપર પાણી નાખીને ચોળવીએ, પરંતુ આપણે કુકરમાં કરીએ છીએ એટલે અડધો ગ્લાસ પાણી નાખી આ રીતે મિક્સ કરી અને ઢાંકણ બંધ કરી અને 2 વિસલ ધીમા ગેસે આપણે વગાડી દેવાની છે. એટલે સરસ રીતે આપણા નાના બટેકા અને ગુવાર ચડી જશે. ત્યારબાદ એની અંદર આપણે 1 ચમચી ધાણા જીરું એડ કરવાના છીએ. જો આપણે અગાઉ ધાણા જીરું નાખી દઈએ તો શાકનો કલર છે એ લાલ ન રહે અને સેજ શ્યામ થઈ જાય, એટલે આપણે ધાણા જીરું છે એ છેલ્લે નાખશું, જ્યારે આપણે શાક ચડી જાય ને તૈયાર થઈ જાય ત્યારે. તો આ રીતે આપણું સરસ મજાનું આખી બટેટી અને ગુવારનું રસ્સાવાળું એકદમ ચટાકેદાર અને સ્વાદિષ્ટ એવું શાક તૈયાર થયું છે. તો આ રીતે તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બાળકો છે એ ખાલી ગુવારનું શાક ન ખાતા હોય તો એની સાથે આપણે બટેકા ઉમેરીએ તો ગુવાર બટેકાનું શાક અને એમાંય લસણવાળું હોય તો આ કેરીની સિઝનમાં તો ખૂબ મજા પડી જાય અને બાળકોનું પણ ખૂબ પ્રિય બની જશે. એની સાથે રોટલી, પૂરી ગમે તે ચાલે, ટ્રાય કરજો એક વખત.